ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ રાજ્યમાં ડ્રગ્સ અને દારૂને લઈને સરકાર પર પ્રહાર કર્યા હતા. ગૃહ વિભાગના આશીર્વાદના કારણે તેત્રીસ જિલ્લાના દારૂના અડ્ડા ચાલે છે અને અરબોનું ડ્રગ્સ ઠલવાય છે. થોડા સમય પહેલા સુરેન્દ્રનગરમાં ગટર સાફ કરતા કર્મચારીનું મોત થયું, તેમાં ચીફ ઓફિસરની ધરપકડ થઈ નથી. ભરૂચમાં પોલીસનું નામ લખીને એક વ્યક્તિએ આપઘાત કર્યો, તેની પણ ધરપકડ નથી થઈ. બળાત્કારના આરોપી ગજેન્દ્રસિંહની પણ ધરપકડ કરવામાં નથી આવી. હર્ષ સંઘવી અને સી આર પાટીલને આડે હાથ લીધા હતા. સુરત અને નવસારીમાં બારસો ગુનેગારો પકડવાના બાકી છે. ફાંકા ફોજદારી કરતા ચમરબંધીની વાત કરતા લોકોને કહીશ અને ચેલેન્જ આપું છું કે અડતાલીસ કલાકમાં તમે યાદી બનાવી આ તમામની ધરપકડ કરો.
સંઘવી જ્યાંથી આવે છે એ સુરત અને સી આર પાટીલ જ્યાંથી આવે છે નવસારીમાં બારસો થી વધારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી. એટલે ગૃહ વિભાગના જે માણસો ફાંકા ફોજદારી કરતા હોય છે, મોટી ડંફાસો મારતા હોય છે, કોઈ જ ચમરબંધીને નહીં છોડવું એવો દાવો કરતા હોય છે, એમને આ મીડિયાના પ્લેટફોર્મથી સવાલ પૂછું છું કે આવતા અડતાલીસ કલાકમાં તમારામાં પાણી હોય તો અમે જે લિસ્ટ આપ્યું એ બધાની ધરપકડ કરી બતાવે અને ગુજરાતના કોઈ પણ એક જિલ્લાને એવો કરીને બતાવે જે એક પણ વ્યક્તિ દારૂનું એક પણ ટીપું વેચવાની કે પીવાની હિંમત ન કરે.